જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વિસરાતી જતી વાનગી છીબા ઢોકળી. તો આ ઢોકળી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને ઓછી સામગ્રી અને ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. તો આ ઢોકળી બનાવવામાં વધારે કોઈ પણ મહેનત નથી અને ખાવામાં એકદમ સુપર ટેસ્ટી આ ઢોકળી બનીને તૈયાર થાય છે. નાનાથી મોટા બધા જ આ ઢોકળી ખાઈને ખુશ થઈ જશે. જ્યારે પણ તમને હળવી ભૂખ હોય અને ઘરની અંદર કોઈ પણ સામગ્રી ના હોય તો તમે ફટાફટ આ છીબા ઢોકળી બનાવી અને સર્વ કરી શકો છો. ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે સૌથી પહેલાં નવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો આપણે બનાવીએ ખૂબ જ ખાવાની મજા પડી જાય અને ઝટપટ બનીને તૈયાર થઈ જતી છીબા ઢોકળી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા આપણે સૌથી પહેલાં તપેલાની અંદર ગરમ પાણી કરવા માટે મૂકી દેવાનું છે. હવે આપણે એક બાઉલની અંદર 1 કપ ચણાનો લોટ લઈશું. તેની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, હાફ ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું, થોડીક આપણે હળદર એડ કરીશું. તો અહીંયા આપણી ઢોકળી એકદમ સરસ બનીને તૈયાર થાય તો આપણે તેની માટે 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી એડ કરીશું. ચોમાસાની અંદર કસૂરી મેથી થોડી ચવળ થઈ જતી હોય છે, પણ તમે તેને તવા ઉપર શેકી દેશો તો એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. આપણે આ રીતના હાથ વડે મસળી અને પછી જ એડ કરવાની. અડધી ટેબલ સ્પૂન આપણે આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું અને ફક્ત આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. છીબા ઢોકળી ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી આ છીબા ઢોકળી બનીને તૈયાર થાય છે. તો દાદી નાની વખતે આ છીબા ઢોકળી ખૂબ જ બનાવીને ખાવામાં આવતી હતી. અત્યારની જનરેશન આ સીબા ઢોકળીને સાવ ભૂલી જ ગઈ છે, પણ આજે આપણે એકદમ સરળ રીતે અને જે લોકો પહેલીવાર બનાવતા હશે તે પણ આસાનીથી આ છીબા ઢોકળી બનાવીને તૈયાર કરી શકશે. અને ફક્ત આ છીબા ઢોકળી 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને એટલી સરસ ખાવામાં લાગે છે કે તમારે જ્યારે પણ કોઈ હળવી ભૂખ લાગી હોય તો તમે આ રીતના ફટાફટ છીબા ઢોકળી બનાવી અને ખાઈ શકો છો. તો અહીંયા સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. તો અહીંયા આપણે થોડું થોડું પાણી નાખીશું અને આપણે એકદમ સરસ, વધારે પતલું પણ નહીં અને વધારે જાડું પણ નહીં, એ રીતના આપણે ખીરું બનાવવાનું છે. પાણી તમારે એકી સાથે નથી નાખી દેવાનું, આ રીતના તમારે થોડું થોડું નાખવાનું છે.
ઇનકેસ તમારું ખીરું પતલું થઈ જાય તો તમારે થોડો તેની અંદર ચણાનો લોટ એડ કરી દેવાનો. આ રીતના થોડું થોડું પાણી નાખવાથી ખીરું પણ એકદમ સરસ બનશે અને ખીરાની અંદર ગાંઠા પણ નહીં પડે. તો અહીંયા આપણે એકદમ સારી રીતે ખીરું બનાવી લીધું છે. તો ખીરું તમારે વધારે જાડું પણ નહીં અને વધારે પતલું પણ નહીં, એ રીતના તમારે ખીરું રાખવાનું છે. તો આ રીતના ચમચીની મદદથી પડે એ રીતના ખીરું રાખવાનું. તો અહીંયા આપણે અડધા કપમાંથી પણ અડધું આપણે પાણીનો ઉપયોગ થયો છે. એકદમ સરસ આપણું ખીરું તૈયાર થઈ ગયું છે અને સાઈડમાં આપણું પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણે આ રીતના એક છીબું લઈ લેવાનું છે. તો આપણે આ ઢોકળી સીબા પર બનાવીએ છીએ એટલે તેનું નામ છીબા ઢોકળી કહેવાય છે. તો આ રીતનું તમારી પાસે કોઈ પણ સીબું હોય તો તમે લઈ શકો છો, નહીં તો તમે પ્લેટની અંદર પણ આ ઢોકળી બનાવી શકો છો. તો અહીંયા આપણે છીબા ઉપર તેલ નથી લગાવવાનું, ફક્ત આપણે 2 ટેબલ સ્પૂન જેટલું બેટર એડ કરીશું અને આખી થાળીની અંદર આપણે એકદમ સરસ પતલું પતલું બેટરને પાથરી દઈશું. આ રીતના એકદમ સરસ પતલું પતલું પાથરવાનું એટલે ઢોકળી પતલી પતલી એકદમ સરસ લાગે. અને આ રીતના તમારે કરવાનું એટલે જરા કે વધારે એક સાઈડમાં જાડી કે વધારે પતલી પણ ના થઈ જાય. તો અહીંયા આપણે ખીરાને પાથરી દીધું છે. આ રીતના કરીએ તો પણ ખીરું આપણું જરા કે રેલાય નહીં, એટલે એકદમ સરસ આપણું પરફેક્ટ ખીરું બનીને તૈયાર થયું છે. તો અહીંયા આપણું પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે થાળીને આ રીતના ઊંધી કરીને 3થી 4 મિનિટ માટે ઢોકળીને થવા દઈશું. અહીંયા આપણે 3થી 4 મિનિટ જેટલો સમય થયો છે અને આપણે પ્લેટને જોઈ લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ઢોકળી બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે પ્લેટને નીચે ઉતારી લઈશું. આપણે ગરમા ગરમ હોય ત્યારે જ આપણે ઢોકળીની ઉપર સિંગતેલ નાખીશું અને આખી ઢોકળી ઉપર એકદમ સરસ આપણે સિંગતેલને પાથરી દઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ સિંગતેલને પાથરી દીધું છે. હવે આપણે ચપ્પાના મદદથી કાપા કરી લઈશું. જો તમારી ઢોકળી એકદમ સરસ ચડી હશે તો એકદમ પરફેક્ટ તમારી ઢોકળી નીકળશે. તો અહીંયા આપણે એક તાવેતેના મદદથી ઢોકળીને ઉખાડીશું. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ઢોકળી બનીને તૈયાર થઈ છે અને એકદમ સરસ પતલી પતલી આપણી આ ઢોકળી બની છે. તો અહીંયા આપણે એક પ્લેટની અંદર ઢોકળીને મૂકતા જઈશું. એકદમ સરસ આપણી ઢોકળી બનીને તૈયાર થઈ છે. તો અહીંયા આપણે ઢોકળીને સર્વ કરી લઈશું. તો અહીંયા આપણે ઢોકળીને એકદમ સરસ સર્વ કરી દીધી છે. તો હવે આપણે ઢોકળીની ઉપર થોડું કાચું સિંગતેલ એડ કરીશું.
ગરમા ગરમ ઢોકળીની ઉપર તમે કાચું સિંગ તેલ એડ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવશે અને ઠંડી થઈ ગયા પછી પણ ઢોકળી તમારી એકદમ સરસ રહેશે. અને ઉપરથી આપણે આચાર મસાલો એડ કરીશું. જો તમારી પાસે આચાર મસાલો ના હોય તો તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. આચાર મસાલાના લીધે ઢોકળીની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો એકદમ સરસ પતલી પતલી આ છીબા ઢોકળી તમે ગ્રીન ચટણી સાથે ખાશો કે સોસ સાથે ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે અને ખૂબ જ સરસ આપણી આ ઢોકળી બનીને તૈયાર થઈ છે. તો તૈયાર છે આપણી એકદમ સરસ ગરમા ગરમ છીબા ઢોકળી. તો આ ઢોકળી ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ખાવાની મજા આવે છે. એકવાર તમે આ બનાવશો તો નાનાથી લઈ મોટા બધા જ આ ઢોકળી ખાઈને ખુશ થઈ જશે. એકદમ ઓછી સામગ્રી સાથે અને ઝટપટ બનીને તૈયાર થઈ જતી આપણી આ છીબા ઢોકળી ખાવા માટે તૈયાર છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે છીબા ઢોકળીની રેસીપી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ છીબા ઢોકળીની રેસીપી કેવી લાગી. જો તમને આ છીબા ઢોકળીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.